વંથલીમાં અંદાજિત 4 કરોડના ખર્ચે બનેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર શરૂ થાય તે પહેલા જ વિવાદ સર્જાયો. સામૂહિક આરોગ્ય કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટ પરમારે નવા વિભાગો કઈ રીતે બનાવવા અને વિભાગોની વહેંચણી બાબતે પીઆઈયુ દ્વારા કોઈ પરામર્શ કર્યો ન હોવાના આક્ષેપ કર્યા. જૂનાગઢ જિલ્લાના વંથલી ખાતે અંદાજિત 4 કરોડના ખર્ચે તૈયાર કરાયેલા સામૂહિક આરોગ્ય કેન્દ્ર શરૂ થાય તે પહેલા જ વિવાદ સર્જાયો. વંથલી જૂનાગઢ રોડ પર દિલાવરનગર વિસ્તાર નજીક હોસ્પિટલનું નવનિર્માણ થયું છે અને તાલુકાના ગામોના લોકોની સારી અને સગવડભરી સુવિધા મળી રહે જેને લઈને સામૂહિક આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવ્યું. અંતિમ એનઓસી મળતા જ હોસ્પિટલ શરૂ થાય તે પહેલા જ વિવાદનો વંટોળ શરૂ થયો છે. વંથલી સામૂહિક આરોગ્ય કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર સિકંદર પરમારે નવા વિભાગો કઈ રીતે બનાવવા અને વિભાગોની વહેંચણી બાબતે પીઆઈયુ વિભાગના અધિકારીઓ દ્વારા કોઈ પરામર્શ કરવામાં ન આવ્યો હોવાના આક્ષેપ કરતા વિવાદ સર્જાયો. વધુમાં જણાવ્યું કે પીઆઈયુ જૂનાગઢ તથા પીઆઈયુ ગાંધીનગરને અનેક વખત લેખિત જાણ કરવા છતાં આજ દિન સુધી કોઈ જવાબ મળ્યો નથી. મહત્વનું કહી શકાય કે કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર વહેલી તકે શરૂ થાય તેવી લોકમાંગ ઉઠી છે.